છે. આની અંદર છે શાર્ક મછલીનું બચ્ચું. તો એસેમ્બલ કરીએ આપણા દેશી ડ્રોનને.
રામ રામ બધા મિત્રોને, નવો vlog વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને અમે આજે આવ્યા છીએ વાડિયા સોયાબીનમાં પાણી પાવા, કેમ કે 15-20 દિવસ ત્યાં વરસાદ નથી આવતો ને એના કારણે વાડિયા આવ્યા છીએ સોયાબીનમાં પાણી પાવા. અને આજે સોયાબીનના ફાલ ફૂલ ને એવું બધું તમને આજે બતાવી દઈએ. ઘણા દિવસો પછી વાડી આવ્યા છીએ. આ છે આપણું સોયાબીનનું ખેતર અને જો આખા ખેતરમાં સોયાબીન છે. અને કેમ કે ચોમાસાના કારણે જો ધોરિયો નહોતો બનાવેલો ને એના કારણે જો લાઈનું પાથરીને આઠ પાણી પાવાનું છે આપણે. તો જો અહીંથી નામ જાય છે પાણી આમ. અને જો આપણે ફાલ ફૂલ બતાવી દઈએ કેવા છે. અટાણે ફૂલ તો નહીં હોય, ફાલ લાગી ગયો છે, બતાવી દઈએ. હવે આપણે જાય છે આપણી વાડી બાજુ, જ્યાં કૂવામાં પાણી કાઢવાનું મશીન ને એવું બધું છે. હવે તો એ બાજુ જાય છે, કેમ કે હવે તડકાનો અહીંયા ક્યારો ભરાશે તઈ ઠેઠ આવવાનું છે. તો હવે જાય છે આપણે વાડી બાજુ અને હવે ફાલ ફૂલ બતાવી દઈએ તમને કેવાક લાગ્યા છે.
કાંઈક આસો પાત્રો આપણે ફાલ ફૂલ લાગી ગયો છે સોયાબીનમાં, તમે જોઈ શકો છો. વાડીએ જો આપણે પાણીની કુંડી અને આજુબાજુની જગ્યાને સાફ સફાઈ કરી નાખી છે. આજ ઘણા દિવસો પછી વાડીએ આવ્યા છીએ તે. આ છે આપણો કૂવો અને કૂવામાં જો પાણી ભરાઈ ગયું છે ચોમાસાના કારણે. જો પંખાની આજુબાજુમાં પાણી આવી ગયું છે ને આ છે આપણું કૂવામાંથી પાણી કાઢવાનું. આપણા કૂવામાં છે નાના મોટા માછલા, તેને રોટલી નાખી દીધી છે અને રોટલી ખાવા આવી ગયા છે. અને આની અંદર છે શાર્ક મછલીનું બચ્ચું, તમને બતાવું. જો આવી ગયું છે બચ્ચું પાણીની ઉપર અને જો રોટલી ખાવા આવ્યું છે. તમે પણ જોજો, શાર્ક માછલીનું બચ્ચું છે. આપણા મગજમાં એક આઈડિયો આવ્યો છે ડ્રોન શોટ લેવાનો, તો આપણે ત્યાં જઈશી. તો આપણે નરિયા ને વાંસડા ને એવું બધું પડેલું છે, ત્યાં આવી ગયો છું એક મોટો વાંસડો ગોતવા. તો વાંસડાની આપણે જરૂરત હતી એવો મળી ગયો છે જો. અને આપણે હવે એસેમ્બલ કરીએ આપણા દેશી ડ્રોનને. આ છે આપણો પહેલો ડ્રોન શોટ, તમે જોજો કેવો મસ્તનો આવ્યો છે. દેશી જુગાડ કરીને બનાવેલું છે આપણે આ ડ્રોન.
હાલો, હવે આપણો ડ્રોન શોટ ઉતરી ગયો છે. હવે આપણે વાહડાને પાછો હતો અહીંયા મૂકી આવીએ. આપણે આવી ગયા છે આપણું જ્યાં પાણી હાલતું હતું ત્યાં. હવે જો થોડીક વારમાં ક્યારો ભરાઈ જશે પછી આપણે લાઈન ફેરવવાની છે, તો હાલો એને ફેરવી નાખીએ. હવે આપણે ક્યારો ફેરવી નાખ્યો છે અને હવે આપણે પાછો ભરાય ત્યાં સુધી વાઈટ જોવાની છે. ત્યાં સુધી જે કાંઈ કામ કરવું હોય કરવાનું, આટા ઠોકવાના. આપણે અહીંયા આવી ગયા છીએ, આપણું પાણી હાલે છે ત્યાં અને હવે જવાનું છે આપણે ક્યારો જોવા. અને જો ઓલા ક્યારામાં પાણી આવે છે, તો હવે જાય છે આપણે પસાર બાજુ ક્યારો જોવા. જોઈને આપણે આવી ગયા છીએ, નાકું પણ આપણે બદલી નાખ્યું છે અને આ રીતનું જાય છે આપણું ક્યારામાં પાણી. અને નાનો આમ તો ધોરિયો બનાવ્યો છે.
સોયાબીનમાં બે ચાર ક્યારામાં આડાહુરો ધોરિયો બનાવેલો હતો, એટલે બાપાએ કહી દીધું આ રીતનો ધોરિયો નહીં ચાલે, એટલે આપણે અહીંયા બનાવવાનો છે ધોરિયો. આ ગારામાં એટલો ધોરિયો બનાવવામાં તો ગરમી ચડાવી દીધી છે. જો તમે vlog અહીંયા સુધી જોતા હોય ને તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાયજો. અને આપણે નાહી લઈએ કુંડીની અંદર અને બાય બાય, મળીએ નવો vlog લઈને.